હેલો બાળ દોસ્તો, તો ફરી એકવાર તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે જોઈશું વિકલ્પોવાળા અટપટા ઉખાણા ભાગ સાઠ. તો ચાલો શરૂ કરીએ મજાના ઉખાણા. એવી કઈ વસ્તુ છે જે તમે જેટલી કાપો તેટલી વધે છે? તેનો જવાબ છે
વાળ,
એવી કઈ વસ્તુ છે જે તમે જેટલી ફેંકો તેટલી પાછી આવે છે? તેનો જવાબ છે
દડો,
લાલ ડબ્બીમાં પીળા દાણા, ખાવામાં લાગે મીઠા ઘણા, વરસાદમાં આવે ખૂબ કામ, બોલો શું છે એનું નામ? તેનો જવાબ છે
મકાઈ,
લીલું લીલું પાન છે, લાલ લાલ ફૂલ છે, ખાવામાં આવે ખૂબ કામ, બોલો તો શું છે એ? તેનો જવાબ છે
મરચું,
સફેદ સફેદ કાગળ છે, કાળી કાળી શાહી છે, જ્ઞાનનો ભંડાર છે, બોલો તો શું છે એ? તેનો જવાબ છે
પુસ્તક,
પીળો પીળો રંગ છે, મીઠો મીઠો સ્વાદ છે, ફળોનો રાજા કહેવાય, બોલો તો શું છે એ? તેનો જવાબ છે
કેરી,
સફેદ સફેદ રંગ છે, ખાવામાં આવે ખૂબ કામ, દૂધમાંથી બને છે, બોલો તો શું છે એ? તેનો જવાબ છે
PANIR,
કાળો કાળો રંગ છે, ખાવામાં આવે ખૂબ કામ, ચામાં નાખવાથી સ્વાદ વધે, બોલો તો શું છે એ?
તેનો જવાબ છે
મરી.
લીલો લીલો રંગ છે, ખાવામાં આવે ખૂબ કામ, શાકભાજીનો રાજા કહેવાય, બોલો તો શું છે એ? તેનો જવાબ છે
બટાકા.
સફેદ સફેદ દાણા છે, ખાવામાં આવે ખૂબ કામ, દૂધમાં નાખવાથી સ્વાદ વધે, બોલો તો શું છે એ? તેનો જવાબ છે
ચોખા.
લીલો લીલો રંગ છે, ખાવામાં આવે ખૂબ કામ, ચટણીમાં નાખવાથી સ્વાદ વધે, બોલો તો શું છે એ? તેનો જવાબ છે
ધાણા.
સફેદ સફેદ રંગ છે, ખાવામાં આવે ખૂબ કામ, મીઠાઈમાં નાખવાથી સ્વાદ વધે, બોલો તો શું છે એ? તેનો જવાબ છે.
ખાંડ.